તો જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો મિત્રો, નવ ઓગસ્ટમાં આપણે ફરીથી એકવાર આપને બધાને દિલથી જય જોહાર. નવ ઓગસ્ટની ઉજવણી આપણે ફરીથી એકવાર કરવાની છે. એમાં તમે મામા, માસી, કાકા અને નાના ભૂલકાઓ તમામ લોકો દયાદરા ખાતે આવજો. દયાદરા ખાતેથી રેલી નીકળવાની છે અને આર્યન સ્ટારની સાથે ફરી એકવાર આપણા સમાજને એક નવી દિશા આપીએ. આપણા સમાજને સાથે સાથે ઇતિહાસ, જે આપણા પુરખાઓ થઈ ગયા છે એમના ઇતિહાસ અને ખાસ સૂચના, જેટલા પણ આપણા નાના નાના બાળકો છે એમને એક પ્લેટફોર્મ મળે એ માટે સાંજના સમયે પણ એક પ્રોગ્રામ ગોઠવેલો છે, જે પ્રોગ્રામમાં તમામ આપણા વિસ્તારના જે નાના નાના બાળકો, જે નાની નાની બાળકીઓ છે એમના માટે ડાન્સ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તો તમે તમામ ગામના યુવાનો મને એક લિસ્ટ આપજો અને એમના નામ લખાવજો, જેથી આ પ્રોગ્રામને આપણે એક નવી દિશા બતાવીએ, અમને આપણા આદિવાસી સમાજના પાયા એકદમ મજબૂત કરીએ. હું આપનો ભીખુ વસાવા. જય જોહાર, જય આદિવાસી.
હે અમુ આદિવાસી ને નહર પોરિયા રે લાલ અમુ.